નમસ્કાર પશુપાલક ભાઈઓ, અમારી યુટ્યુબ ચેનલ પશુપાલન હેલ્પરમાં આપનું સ્વાગત છે. ત્યારબાદ જે કોઈ પશુપાલકને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, ત્રેસઠ એકાવન ચુમ્માલીસ બાણું છત્રીસ. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો એક મિનિટનો વિડીયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે સારામાં સારી એક જ માલિકની તાજી વિયાણેલ દૂધવાળી દસ જર્સી ક્રોસ ગાયોનો તબેલો વેચવા માટે લાવ્યો છું. તો વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયો પસંદ આવે અને આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય અને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ કરી લેવું, જેનાથી અમે આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ગાયો જોઈ રહ્યા છો, આ માલિક પાસે હાજરમાં દસ ગાયો છે. બધી જ ગાયો પહેલા, બીજા અને ત્રીજા વેતરની અંદર છે અને માલિક પાસે દસમાંથી સાત ગાયો તાજી વિયાણેલ છે, જેનું હાજરમાં આખા દિવસનું એકસો ને ચાલીસ લીટર દૂધ આવે છે, એટલે કે એક દિવસનું સિત્તેર લીટર દૂધ આપે છે. તો જો કોઈ પશુપાલકને તબેલો અથવા ફાર્મ બનાવવા માટે ગાયો લેવી હોય તો તમે એક સાથે પણ ખરીદી શકો છો. એક અથવા બે લેવી હોય તો પણ તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. બધી જ ગાયો ફૂલ જવાબદારીવાળી છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે અને આંચળ ગરમીની જવાબદારી સાથે આપવાની છે. ત્યારબાદ આ માલિક પાસે ત્રણ ગાયો ગાભણ છે, જેને વિયાવાની છ સાત દિવસની વાર છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે અને હાજરમાં સાત ગાયોની નીચે ચાર વાછરડી અને ત્રણ વાછરડા છે. તો જો કોઈ પશુપાલકને બધી જ ગાયોનો તબેલો એક સાથે લેવો હોય તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે. ત્યારબાદ ઓલ ગુજરાત ટ્રાન્સપોર્ટની સુવિધા પણ અવેલેબલ છે. ત્યારબાદ આ બધી જ ગાયોની જો કિંમતની વાત કરીએ તો માલિકે આ બધી જ જર્સી ક્રોસ ગાયોની કિંમત ચાલીસ હજારથી લઈને પંચાણું કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. અને જે કોઈ પશુપાલકને ઘરે પાળવા માટે સારામાં સારી નસલની દૂધવાળી વાછડીઓ લેવી હોય તો પણ તમે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. આ માલિક પાસે સારામાં સારી નસલની વાછડીઓ છે. ત્યારબાદ આ બધા જ પશુ તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગામ ભલાસરા, તાલુકો થરાદ અને જિલ્લો બનાસકાંઠા ત્યાં જોવા મળશે. ત્યારબાદ બધી જ ગાયોના માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે ભાણાભાઈ પટેલ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એક્યાસી ચાલીસ તેત્રીસ સત્યાવીસ એકાવન.
આ નંબર ઉપર કોલ કરી તમે આ બધા જ પશુ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ જે કોઈ પશુપાલકને એક સાથે તબેલો અથવા ફાર્મ બનાવવું હોય તો એના માટે સારામાં સારી છે.
ત્યારબાદ પશુપાલક ભાઈઓ, આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં પેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવો કોઈ પણ પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે.